Ghar Ghar ni Bhavai.
Lattu mobile ચાર્જિંગમાં પડેલો આવજે.
Sanjay, આ તને સો વાર ના કીધું, તારે મારી સામે નહીં બોલવાનું, તારે ને મારે હવે નહીં બને, મેળ જ નહીં આવે. લઈ લે જાતે.
પણ આમાં શું થયું એ વાત ને પડી મેલક.
પડી કેમ મુકાય? વાત પડી મૂકે જેવી છે?
આમાં ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, બોલાઈ ગયું બોલાઈ ગયું, આમાં એ મેલકી શાલામાં એ વાતનો
ભૂલ થઈ ગઈ છે તો ભોગવો, છૂટકો નથી હવે, ભોગવો.
આખો દાડો લઈને ફર ફર ના કરવાનું હોય એ વાતને ઉપાડી.
બદલવાનું છે તો શોધી મૂક્યું કે પછી એમ જ ઠંડો થઈને બેસી રહ્યો છે? શોધીએ જા હવે.
આખો દાડો ભાઈ એ જ વાત મગજમાં રાખવાની.
એ જ વાત રહેશે અને આ વાત તો હજુ બહુ લાંબી થશે.
સારું તાણ, અમે તમારો ગુનો આપવા દો એ દાડો તમારી વાત છે પછી.
આ શાંતિ રાખો, ગુનો આવે ને એ દિવસે જેટલું સંભળાવો ને એટલું સંભળાવી દેજે. અત્યારે તું ગુનામાં છે ને, ઊંચો અવાજ કરવાનો જ નહીં મારી સામે.
એટલે અમે તો હું મોટા ગુના કરી દીધા, બોલાઈ ગયું મોઢેથી.
કેમ? આ હા હા, એમ કેમ બોલાઈ જાય? એમ નામ બોલાય જ નહીં. મનમાં વિચારો હોય ને તો જ જીભ પર આવે બૈરું બદલવું છે. પછી એક કામ કરો, નવું લાવવાનું હોય તો લાવી દો, બૈરું બદલવાનું હોય તો. એટલે પછી હું અહીંથી રજા લઉં, છૂટી થઉં તમારામાંથી. પછી જે આવે ને અહીંયા ખાટલામાં બેઠા બેઠા કે જો ચાર્જમાંથી મોબાઈલ લાવ, પાણી ભરી લાવ, પગ દબાવી આપ, બધું કામ કરી આપશે. શાંતિ ના તમારે તો.
બે હાથ જોડું છું, અમે તો જપી જા.
એટલે જપી જવા એવી વાત છે? બૈરું બદલવું છે શેઠ માણસને બદલી દો.
એટલે કીધું એમાં હું ગુનો કરી દીધો.
શોધ્યું કે પછી હું જાહેરાત અપાવું કે મારા ઘરવાળાને બૈરું બદલવું છે?
જીજાજી ચો ઉપડ્યા?
ગામમાં જવું બે જણ
હા તો મારે આવું છે.
એ બૈલું ઉતર, નીચે ઉતર. આની સાથે આપણો કોઈ સંબંધ નથી. કેટલી વાર કહેવાનું તને? બેસી જા ઘરે.
ભાઈઓને તો આપવા દે.
નવું લાવો ને એનો ભાઈ પણ સાથે લેતા આવજો.
એ સંજ્યા
શું છે બાપા
ઉભો રે,
તમારે? શું છે? એક તો
ક્યાં હેડ્યો છે?
ગામમાં જઈને આવું
તમારે બેન રાજી પહોંચ્યો કે ના છો?
નહીં થયું હજી તો કોઈ એ રીચ આવીને ફરે જાય
આ નુગરાથી એ મારા ઘરમાં એવો હિલોડો ઘાલ્યો છે ને તે મને હરખું ખાવા નહીં મળતું.
તો હું શું કરું બાપા? આમાં બોલતો બોલે એમાં હું શું કરું કયો?
એટલે આ પણ બોલતા વિચાર કર કે ને આવું તો ના બોલાય. મારા બહેરું બદલવું છે, બીજી કોઈક વાત સારી કરી હોય તો સારું. તું આ મારા ઘરમાં તું દુઃખ લાવી મેલ્યું,
આમાં હું શું કરું? એ થવાનું એ થઈ ગયું.
મને હરખ રોટલો ખાવા નહીં મળતો. કાળા દેખ અને જલ્દી આવજે ઘેર.
આવું છું.
હેડ્યો છે.
એ માતાજી.
ભૈલું, એ ભૈલું, પાણી ગરમ થઈ ગયું, ચાલ નહીં લે હવે.
માને ના હું
કેમ?
તે જીજાજે હારે તમ ના જવા દીધું.
સાંભળ, એની હારે ક્યાંય જવાની જરૂર નહીં, ઘરે બેસ શાંતિથી.
બોને, હું કહું છું, આપણા ઘર છોડીને જતું રહેવાનું.
ક્યાંય જવાનું નથી, જવા થોડી આવ્યા છીએ. બાપુજી આવે છે. ચાલ ભૈલું, પાણી નીકાળું, નહીં લે.
બહુ બેટા, અમે આ ઘરમાં કજિયો બેઠો છે, ચારજો રાખશો. અમે એનો નિવેડો લાવો.
નિવેડો તો નહીં આવે.
લોક જોણા આપણા ઘરની વાત, અને પછી કાલ તમે ભેગો થો ના કરતો, આ વાત દબાઈ દો. અમે
બાપુજી, નાની વાત છે, વાત દબાવી દીધા જેવી છે. બૈરું બદલવાની વાત કરી છે.
અરે ગોડો છે, એના બુદ્ધિ નહીં એટલે બોલી ગયો.
એ બધું જે હોય બાપુજી, તમારે હવે છોકરાને નવી વહુ લાવવી છે તો તમે શોધી રાખી છે કે નહીં? ક્યાંય શોધી લો, એટલે પછી હું અહીંથી છૂટી થઉં, હું જાઉં પછી મારા ઘરે.
આ હું બોલી છે, તને શરમ છે કે નહીં? તું એ ના જેવી ગોડી છે? હે, એ તો ગોડો છે, પણ તું એ ના જેવી ગોડી છે? બોલતો વિચાર.
તમારા છોકરાને શરમ નહીં આવતી બૈરું બદલવાનું કહેતા તો મને કેમ આવે?
અને એ તો ગોડિયો છે, પણ તાર તો બુદ્ધિ છે કે નહીં? આવું ના કરીએ બેટા. અમુ આ વાતનો નિવેડો લાવી દો.
નિવેડો લાવવા જેવી વાત પણ હોવી જોઈએ ને. તમારા છોકરાએ કેટલા મોટા ઉપાડે બોલી દીધું છે બૈરું બદલવું છે, ખબર નહીં કોની કોની આગળ વાત કરી છે એણે. શોધી લો તમે હવે તમારા દીકરા માટે નવી.
અમે એ તો ગોડિયો હતો, બોલી ગયો બોલી ગયો, ભૂલી જો. અને આ મારા આટલી ઉંમરમાં મારા ઘર આખા ગામમાં મારી વાતો ઘરની થાય.
ચાલ ભૈલું, નાવા ચાલ, સાનું માનું બેઠું છે.
આમાં આમાં અમારો આ ગોડો બોલી ગયો છે અને આ ઘરમાં કંકા પેઠો છે. આમાં કંકા સનજ મારે મને બોલતો વિચાર નહીં કર્યો કે આવું બોલાય કે ના બોલાય.
લે હળો કે લેખા જેટલી વાર છે. અરે હાવ ટાટા છો ભાઈ હો.
શાંતિ રાખ ભાઈ, કોઈ આ તો ખાવા નહીં તે ખાઈ લઈએ. આ તો તું નહીં મને કોઈ લાખ રૂપિયા હાલ દે તો સો રૂપિયા હાલે, એમાં આટલું બધું કોઈ ફટાફટ લાવો. મારે જીવ છે.
હા હેડો, જે હોય બધી લાવી દેજો હેડો ફટફટ.
આ તો તું મારા ભાઈબંધ છે એટલે તારે અહીંયા પોટલો ઉપાડવા આવ્યા છે, હું તો આવું એના તેલ પીવા જ બધું. I don't care.
કેટલી સ્થિતિ એમ કેટલી પડી છે એ લેતા વાળો ખટકો રાખો.
બે છે હજી તું રાગ રાગ ભાઈ, હા ખાવા દે. નહીં કહું તો મને તે પૈસા તું તો સો રૂપિયા હાલે, નહીં કોઈ લાખ રૂપિયા હાલતો.
એ લેખા પૈસા આલશું હેડો. હા હેડ ભાઈ લેતા હેડ.
હા
જગા
હું જાઉં પૈસા હાલવા લાય બાવીસો રૂપિયા.
અલે નહીં પૈસા આલવા યાર. તું પેલો સમજાય ગયા તાર ભાભીની યાર, મનાઈ ગઈ યાર,
હું કરું તે
મનાઈ ગયા તું યાર. ચાની રી રાશી રહી હજી સુધી ફરે જાય રી ચરાઈને કે શું કરવાનું યાર? હું તો કંટાળી ગયો.
મરી જા.
હો હું બોલું તને ભુવન શક નહીં, મરી જાઉં લે હું.
એવું નહીં કેતો લે, એમ કહું છું તું છે ને lattu ભાભી મરી જવાનું પ્લીએ કર કે હું મરી જાઉં છું.
ધમકી આલું?
ધમકી આલ. હા
એ વાત હાચી લે, ધમકી આલી હોય તો ચાલો મની જા કરી ધમકી આલવા.
હમ એમાં તો હવે મરી જાઉં, મરી જવાની ધમકી, હું તો મરી જાઉં છું.
હું મરવા ગયો, હાથ ચોકલો મરી ગયો તો
જો તો જો અમે હું સર
હું અમે હું છે
તાન
તારું કોઈક નાટક તો કરવું પડશે લેગા, નકર તાર ભાભી નહીં મને.
અમુક કીધું હિંમત કર Sanjay તો જ મીર આવશે.
એટલે હું ઘેર જઈને કોઈક નાટક કરું, ધમકી આલું.
હા હેડ
લેગા જલ્દી વળજો પાછા, જે હોય લેતા આવો ફટફટ.
તું મગજ ના ખાલે નાખી તારું પોટલું બોટલું તેલ પીવા જો હમણાં એ એ નાખી છે ને એ ઢોળ દીધો હમણાં.
હા રેડો લેતા આવો.
લેતા લેતા નહીં આ તો કોઈ લાખ રૂપિયા તું આલ દે, ફટાફટ લેતા હોય વાત કર.
lattu બાપો તો જ્યાં, બાપો તો જ્યાં
કૂતરું હોય ને કૂતરું, એને એકવાર હોડ કહીએ ને તો ફરી વાર આંગણે ના આવે. તને મેં એક હજાર વાર કહ્યું કે તારે મારું નામ નહીં લેવાનું, તો કેમ વારે વારે બોલાવે છે મને? મને બધી ખબર હોય ક્યાં ગયા બાપુ, અને તારા માટે હું શું કામ ખબર રાખું? બદલવું છે બૈરું, બદલી નાખો ફટાફટ, પાર મૂકો હવે ચલો. એટલે હું ને મારા ભૈલું બંને પેકિંગ કરીને રવાના થઈએ.
અમાય બારે તારે કરવાનું છે હું એ મને કહી દેજે, શું કરવાનું હોય તારે કે?
મારે કઈ નહીં કરવાનું, તારે બૈરું બદલવાનું છે.
પણ તારે શું કરવાનું છે? સમાધાન લાવવાનું છે વાતનું, ભૂલવાનું છે કે શું કરવાનું છે કે?
નહીં લાવું સમાધાન,
એટલે તારે બોલવાનું છે ઘરમાં?
બોલું તો છું પણ તારી સામે નહીં બોલું, તારી જોડે વાત જ નહીં કરું
સાચો ફરે રી ચડાઈ
આખી જિંદગી.
કદી નહીં બોલું
ક્યારે નહીં બોલું, એક હજાર વાર કહ્યું નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, વાત પૂરી અહીંયા.
એટલે પાછા કહેતી નહીં મને. છેલ્લી વાર કહું, છેલ્લી વાર કહું, ધમકી નહીં આવતો, છેલ્લી વાર કહું, પાછા કહેતી નહીં.
ધમકી આપે છે એટલે ધમકી આપે છે તું મને? હા તો લાવી દે નવી, કોને ડર છે અહીંયા? લાવી દે. બૈરું બદલવું છે બેચારાને, બદલી નાખ.
એ બોલી તો તું જીજાજીને ચમ હેરાન કરી છે આટલું બધું?
તું રહી ગયો તો બોલવામાં? તારા જીજાજીને બૈરું બદલવું છે, તારા ધ્યાનમાં હોય તો શોધી આપ.
તમારા બેના ઝઘડામાં મારો પકડ કાયદેજી.
હા હા, પોટલા ઉપર પણ મરી ગયા. પેલો ટ્રેક્ટર પર બેહી રહ્યું છે નાગજીવન પા લાવ લાવ ફટાફટ લેખા લેતા ના તો લાખ રૂપિયા મને આલતા એવી તો વાત કરું પા નાગજી. કોઈ ઉપાડ જ ખબર પડે શું થાય છે. થાકી ગયો હું તો પોટલા ઉપર પણ આમ તો આપવું જ નહીં કોઈ ના.
એટલે આ લેખા ભાઈ શું કરો છો ભાઈ? કાં
બાબુ અંકલ હું કરીએ દેખો, આ પોટલા ઉપર છે, બીજું કરીએ, અમારો ધંધો હોય કયો.
કોનો પોટલો?
આપણા નાગજી નહીં સો રૂપિયા આલે છે, તમારે સારું છે. તે બેંકમાં નોકરી કરતા હતા, તે પેન્સિલ આવે તો બેઠા બેઠા ખાવું છે ફળવું છે. અને લેઘા ભાઈ તો જો આ પોટલા ઉપર દશા ભૂંડી થઈ જઈ છે અમારી તો.
લેખા, હા મારો ભાઈ હાથ જોડું છું. આ પેલા બે લડ્યો છે ને, પેન રહી કોઈક રાજીપો કરી યાર.
આ તમારા સંજ્યાના તમારા lattu બાબાના લરીમાં લરીમાં તો મારા બાવીસો મુખ હોયા છે.
અલ્યા હું હાલી દ્યો, પણ તું પેલો રાજીપો કરી યાર મારા ભાઈ. હા, રોટલા દસવાળી નોખે છે અને શાકમાં મેઠું એ ઠોકે છે, કો તો મરચું ઠોકે, ખાવામાં કોઈ શાક નહીં આવતો. કોક કર મારા ભાઈ, હાથ જોડું છું.
એ તો એવું જ થાય બાબુ અંકલ. આ તો રી છે, આ તો પોણી વાળું શાક બનાવવાનું, રોટલા કાળા બનાવવાનું એવું છે. આ તો રી કહેવાય કોને
લે હેડ કે ભાઈ. હા, રાજીપો કરી યાર કે કોક કર કે યાર.
બાબુ અંકલ. પેલો નાગજી ટોય અરે આયો આયો, આ પેલો નાગજી ટોયકા પાડે છે.
અરે નાગજી જો તેલ લેવા હેડ કે નહીં યાર.
બાબુ અંકલ હું સો રૂપિયા મજૂરી આવ્યો છું, તમારે જેવું નહીં. તમારે પેન્સિલ આવે છે, બેઠા બેઠા ખાવું છે. મારે આ સો રૂપિયા લઈ ગયો ને તાને. અને એક તો તમારે Sanjay બાવીસો રૂપિયા મને નુકસાનમાં ગાલી દીધો છે.
અલ્યા હોના બહ હાલું હું, હોના બહાલ હો નાગજીને પડી પોટલી. તું મારા ઘેર હેડ અને રાજીપો કરી યાર મારા ભાઈ. મારા ઘરમાં હરગ્યું છે લ્યા, દેવતા હરગે છે.
મારે તમે સો રૂપિયા મજૂરી ખોરાવશો બાબુ અંકલ.
નહીં ખોરા, હું તને બહ હાલે મારા ભાઈ, હેડ કે ને. મારા ઘરમાં દેવતા હરગે છે લ્યા. રોટલા દાજી દો શાક, શાકમાં મેઠું નાખો છે, ભૂલી જાય છે અને મરચું ઠોકે છે. લે હેડ મારા ભાઈ, રાજીપો કરી લે.
હેડો હેડો હેડો
લે હેડ
બાબુ અંકલ, તારે તો મારા મજૂરી આ સો રૂપિયા ખોવરાયા.
મારા ભાઈ. મેં તને નહીં કીધું, મેં તને નહીં કીધું બસો આલ્યો. મારા ઘરનો મારો વેર વિખેર થઈ ગયો છે. તું આટલો રાજીપો કરી જાય, તાર ભાઈ બંધ છે.
હેડો lattu બાબે.
કહેજે હા, કહેજે.
આવો લેગા ભાઈ.
હા lattu ભાભી મજા?
હા મજામાં.
lattu ભાભી સંજો બાપરો બોલવા બોલી ગયો બોલી ગયો થયો કોઈ ખાલી ખોટું મગજ પર લીધું છે. આ બધી વાતો ખોટી મગજ પર ના લેવાય lattu ભાભી. ઘરમાં વાહન હોય તો ખખરું. તમે ખાલી ખોટું lattu ભાભી સંજો બે તમે સંજો રી ચડીને બે છો, તમે મોની જો આમાં. ના આ બધું છે તો હેડે જાય, પતિ પત્નીમાં આવા તો બધા ઝઘડા હેડે જ હોય ભાભી.
બોલી રહ્યા કે કઈ બાકી રહી ગયું?
આમાં તો પટી ગયું.
એટલે વકીલ બનીને આવ્યા છો એમ તમે તમારા મિત્રના?
કેટલો પગાર કર્યો છે તમારા મિત્રએ વકીલાત કરવાનો?
પગાર નહીં કર્યો. આ તો Lattu ભાભી Sanjay મારો મિત્ર છે ને, તમે મારા ભાભી નહીં તો એ બે જુદો પડો તો મને ગમે ના ગમે.
તમે તમારું કરો ને, ખોટી પારકા ઘરની પંચાયત કર્યા વિના.
અમાર હોય તો કરીએ કે ભાભી.
હા, એટલે જ જે તમારે છે નહીં એ વિશે તમને ખબર હોય નહીં તો તમે બોલો નહીં વચ્ચે.
પણ Lattu ભાભી આ તો એમ છે ને આ બધી વાત
પગાર કેટલો કર્યો છે મને એમ કહેજો. આ વકીલ બન્યા છો તમે વચ્ચે, કેટલો પગાર આપવાનો છે તમારો મિત્ર તમને?
પગાર તો હું હાલ.
તો પછી બેસી જાઓ ને ચૂપચાપ. વકીલાત કરવા આવ્યા છે.
બાબુ અંકલ તમારે તો હવે અમુક કોઈ મેર પડે એવું લાગતો નહીં.
હમ
તમારે તો આ બધો મારો રહ્યો ને ડારી ડારો જુદો પડી ગયો છે, નવા સતી ડાળો બનાવવો પડશે.
લેખા તું કોક કરે તો મેર પડશે, નકર નહીં પડે.
કરવું હોય તો દુનિયામાં મરી જ જવું છે. ખાલી ખોટું જીવવું ધરતી ઉપર.
એ સંજા, હાથ જોડું છું.
આવતા નહીં બાપા, બાપા આવતા નહીં. લેઘા આગા જો, ગોળી મારું. હા, આવતા નહીં, આગા જો, આગા જો, ગોળી મારું.
ઓ સંજા,
મરી ગયો હાલત, મરી ગઈ. આગા જો, આગા
જીજા જીજાજી જીજાજી રહેવા દો.
એ સંજા, આ શું કરે બાપા?
આગા જો, આવતા નહીં ને મરી જાઉં હાલત.
એટલે મારા
તમાર ભાઈ.
આગો જા લેઘા, અડતો નહીં લેઘા, અડતો નહીં,
અરે મારા પૈસા નહીં લેવા યાર, મારા બાવીસો રૂપિયા નહીં લેવા, ભૂલી ગયો બાવીસો રૂપિયા બસ.
એ વહુ, એ વહુ,
અરે જીજાજી આવું ના કરો.
આગા જો,
વહુ કો કે કે ને બેટા, કે કે કો કે. એ હું હાથ જોડું છું.
Lattu ભાભી,
વહુ બેટા, મારો છોકરો મરી જાય.
જીજાજી જીજા
ક્યાં કેમ કો?
Lattu ભાભી તમે કોક કરો કાઢે પેલો ગોળી મારી દે તો અને આ બધું આ બધું ડાસું બાસું તૂટી જાય, એને દાઢી માટી ઉઠી જાય, પેલી ગોળી ને તઈ તૂટી જવા તો.
તું ક્યારે ભૂલી ગયા તું જીજાજી આમાં મરી જાય, તું ક્યારે ભૂલી?
Lattu ભાભી જલ્દી.
વહુ બેટા, વહુ
એ જીજાજી
આગા જો, આવતા
બેટા,
એ Sanjay,
નહીં.
હું કામ કરે છે?
Sanjay તમારા ભાઈબંધ નહીં?
રાખે
આપણે ભાઈબંધ નહીં?
હું કોઈનો ભાઈબંધ નહીં.
ને કે કો.
એટલે બાવીસો નહીં લેવા મારે યાર.
આગો જા, મારાથી દૂર જા.
ક્યારે?
તો ભાઈ, ભાઈ મોની જાગે હું કામ કરે?
Lattu ભાભી,
આગા જો બાપા, તમે તો આવતા જ નહીં બિલકુલ. એ
એ વહુ બેટા, મને કે ને હું હાથ જોડું છું.
Lattu ભાભી તમે કોક કરો કા સંજો ગોળી માર દે.
આ ઘરનો મારો ખેર ખેર થઈ ગયો ને હવે શું કરે? આમ કઈ કરે
રહેવા દે Sanjay,
હું રહેવા દે.
બંદૂક સાઈડમાં કરી દે.
એ પેલા જેવું તાર બોલવાનું કે નહીં મને કે?
કે
હા બોલીશ, બંદૂક નીચે મૂક.
કઈ દે કે બોલ્યો બધું
પેલા જેવું બોલે કે નહીં બોલું?
Sanjay બોલીશ, બંદૂક નીચે મૂક.
સાચું કી,
રાજીપો કરી દે. બહુ બેટા,
સાચું કી?
Sanjay સાચેમાં બોલીશ, બંદૂક નીચે મૂક.
ભલું રમવાની વસ્તુ નથી.
લાવજો મા બેન, લાવજો એ મા બેન લાવ. નથી લાવ્યો છે બંદૂક. ઓ બેટા, રાજીપો કરી દો આજથી. મારા ઘરનો મારો કે થઈ જાય.
હા તો પછી Sanjay કહી દો કે એવું નહીં બોલે હવે એ ક્યારે
બેટા, તું કદી આવું બોલતો નહીં, હું હાથ જોડું છું.
ના બોલું બાપા,
મજાકમાં ક્યારે બૈરું બદલવાની વાત નહીં કરે. બોલો એને કહો.
કદી
મજાક કરી હતી.
આ
કદી મજાક આવી ના કરતો જિંદગીમાં, કદી આવી મજાક ના કરતો.
કર પચાસ ઉઠક બેઠક કર.
ના કરું
શું નહીં?
કર બેટા કર.
મજાક, ના કરું બાપા કદી જિંદગીમાં.
હા સારું ચાલ, માફ કર્યો.
બાબુ અંકલ તમારે પટી ગયું બધું?
મેઘા પતી ગયું.
ચાલો જમી લે.
બાબુ અંકલ તમારે તો બધું પટી ગયું, મારું આમ પટાવો.
તારું પોતાનું
ચોવીસો રૂપિયા.
ચોવીસો છે ના લ્યા, બાવીસો રૂપિયા હતા.
અને અત્યારે પેલા પેલા નાગજીને હું પેલો પોટલો પરવા ગયો તો તમે એ કહેતા હતા ને બસો રૂપિયા આલ્યો ને, તો કેટલા થયા?
હા હા ખરી વાત. કોણથી બુટ ચોવીસો ખરા તારા. કાલ હોજે આવીને લેજે. હા, કાલ હોજે આવીને લેજે મારા ભાઈ.
આયડો તન બાબુ અંકલ લે ગો.
હા લે ગો.
આયડો તન.
મારા ઘરનો મારો વેર વિખેર થઈ ગયો તો હમે મને ગયો, બધું શાંત થઈ ગયું.